નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ગૌમાતાને સરકાર રાષ્ટ્રમાતા ઘોષિત કરે, ગૌ હત્યામુક્ત ભારત બને, આવા શુભ કાર્યની સિદ્ધિ માટે નીકળેલા જગતગુરુ શંકરાચાર્યજી ગુજરાત આવતા હોય, જેની યાત્રાને સફળ બનાવવા આજે સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદશ્રીના પ્રતિનિધિને ગૌ સાંસદ, ગૌ વિધાયક, ગૌરક્ષકો દ્વારા આવેદન પત્ર તથા પ્રેસ કોન્ફરન્સ અને વડવાલા દુધરેજ ધામ ખાતે કોઠારી શ્રી મુકુંદ બાપુના આશીર્વાદ અને આમંત્રણ પાઠવતા ગૌરક્ષકો શુભ કાર્યક્રમની ઝલક આપી. રિપોર્ટર જૈનિલ ઉપાધ્યાય, News7India.
થઈ જાય એટલા માટે ચારે પીઠના જગતગુરુ શંકરાચાર્ય ભગવાને નિર્ણય કર્યો છે અને એમાં અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી ભગવાન પોતે ભારત વર્ષની જ્યારે યાત્રાની અંદર નીકળેલ છે ત્યારે અહીંયા નિર્ણય કરવામાં આવ્યો છે કે દરેકે દરેક રાજ્યના તમામ સાંસદો આપણને એમના તરફથી એક ખુશીના સમાચાર સ્વરૂપે કહી દે કે ગૌ માતા રાષ્ટ્રમાતા જાહેર થાય અને ગૌ હત્યા મુક્ત ભારત વર્ષ બને, એવું અમે આ હિન્દુ સનાતની સાંસદ તરીકે, કોઈ પણ પક્ષ અને પાર્ટીનો સાંસદ હોય પણ જેના ભીતરમાં આ ભાવના રહેલી હોય તો આ અમને એમના તરફથી એક સહાય રૂપે રાષ્ટ્રહિત અને ધર્મહિતના કાર્ય માટે કદાચ મદદ કરીને કહી દે કે અમે આની અંદર તૈયાર છીએ, જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં ગૌ માતા માટે અને હિન્દુ સનાતન ધર્મ માટે અમે આગળ છીએ. બસ આટલું અમે તમામ સાંસદોની પાસે.
આજે કોને આપ્યું તમે આવેદન પત્ર?
આજે અમે આવેદન પત્ર
સાંસદશ્રીના પ્રતિનિધિને આપ્યું છે, એમના કાર્યાલય.
કયા સાંસદ?
ચંદુભાઈ સિંહોરા સાહેબના.
ચંદુભાઈ સિહોરા સાહેબ.
લોકસભા 9.
એમના પ્રતિનિધિ તરીકે એમના પીએ જે છે એમને અત્યારે સાંસદ અહીંયા આપણે આવેદન આપવામાં આવ્યું છે. આવેદન એટલે એક વિનય પત્ર છે. આવેદન શબ્દ બહુ જુદો છે, વિનય પત્ર છે, એક વિનય અરજી છે. રાષ્ટ્રહિત અને ધર્મહિતના કાર્ય કરે એના માટે અમે આવ્યા છીએ. શિવશક્તિ ગુરુ ગૌધામ આનંદ આશ્રમ દેકાવાડા, મેં કાલિદાસજી મહારાજ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.